નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે બાવીસ ડિસેમ્બર અને વાર થયો છે સોમવાર. મિત્રો આજના દિવસે ગુજરાત ઉપર ઠંડી પડવાને લઈને આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અરબ સાગરમાંથી જે ઠંડા પવનો, ભેજવાળા પવનો છે એ ઉત્તર ભારત તરફ જઈ રહ્યા છે. ઉત્તર ભારત તરફથી જે હિમવર્ષા થઈ અને બરફના જે વરસાદી આગાહી દર્શાવવામાં આવી રહી છે એ પશ્ચિમ ભારત તરફ આગળ વધી રહી છે. અને આ સાથે મિત્રો બંગાળની ખાડીમાંથી ફરી વખત વાતાવરણનો જે વળાંક આવતો જોવા મળી રહ્યો છે અને જે ફરી વખત મધ્ય ભારત અને ત્યાર પછી પૂર્વ ભારત અને પછી ફરી વખત છે એ ગુજરાત તરફ આગળ વધતી સિસ્ટમો જોવા મળી રહી છે. તો આ પ્રકારે મિત્રો અત્યારે ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળી રહ્યું છે. આજે બાવીસ ડિસેમ્બર થઈ છે. બાવીસ ડિસેમ્બરથી લઈ અને બાવીસ ફેબ્રુઆરી સુધી એટલે કે આવનારા બે દિવસ સુધી ગુજરાત રાજ્યમાં હાડ થીજવતી કડકડતી ઠંડી પડવાને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જાણીતા હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. વિવિધ મેપના માધ્યમથી પણ આપણે જાણીશું કે ગુજરાતમાં વાતાવરણની અંદર જે પલટો આવશે તો એ મિત્રો કઈ દિશા તરફથી આગળ વધશે, કારણ કે અહીંયા તમે હિન્દ મહાસાગરની અંદર જોઈ શકો છો. હિન્દ મહાસાગરની અંદર તો મિત્રો જે ભરપૂર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે અને જેના કારણે હિન્દ મહાસાગરના જે શ્રીલંકા નીચેના જે ટાપુઓ અને દેશો છે, જેમાં ખાસ કરીને અંદમાન અને નિકોબાર સાથે મિત્રો અરબ સાગરની અંદર પણ જે છે એ માલદીવ જેવા દેશોની અંદર વરસાદ પણ જોવા મળી રહ્યો છે, સાથે શિયાળાની ઠંડી પણ જોવા મળી રહી છે. અત્યારે શિયાળો જે છે એ મિત્રો ભારત દેશના ઉત્તર પર્વતીય ભારતના ભાગોની અંદર બેસ્યો હોય એવું લાગી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર હજી શિયાળો બેસવાને લઈને એકાદ બે દિવસની વાર લાગી શકે, કારણ કે અત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણપત્ર અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર લો પ્રેશરવાળી સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચી અને પ્રથમ જે પર્વતીય અક્ષાંશ છે એને હારમાળાની અંદર વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. એ પ્રકારનું વાતાવરણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. પરંતુ અત્યારે ગુજરાત રાજ્ય ઉપરનું વાતાવરણ જોઈ શકો છો. અહીંયા મિત્રો ગુજરાત છે આપણું અને આ છે મિત્રો બંગાળની ખાડી અને ખાસ કરીને પૂર્વ ભારતના પશ્ચિમ ભારતના ભાગોની વચ્ચેની જે વાતાવરણની સ્થિતિ છે એના વિશેની આપણે વાત કરીશું. આગાહી મિત્રો અંબાલાલ પટેલે પણ વ્યક્ત કરી છે અને પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે ગુજરાત રાજ્યનું વાતાવરણ હજી એકાદ બે દિવસ સુધી જે છે એ ઠંડીવાળું જોવા મળી શકે છે. મિત્રો માવઠાની અસર પણ જોવા મળશે. ડિસેમ્બર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધીમાં ગુજરાત રાજ્યમાં એક માવઠું પણ આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે અને આ માવઠાની અસર હિન્દ મહાસાગર અને અરબ સાગરમાંથી જ જોવા મળશે. અને તેમાં પણ વાતાવરણની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે વિવિધ મોડલોના ભાગરૂપે ત્રેવીસ ડિસેમ્બરથી જોઈએ તો મિત્રો ત્રેવીસ ડિસેમ્બરના રોજ બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર પશ્ચિમી વિક્ષેપ જોવા મળશે. હવે આ પશ્ચિમી વિક્ષેપ શું છે તમને ખ્યાલ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો, નહીંતર મિત્રો આજના વિડીયો છેલ્લે સુધી જોશો તો તમને વિડીયોના અંતમાં પણ દર્શાવી દઈશું કે આ પશ્ચિમી વિક્ષેપ શું છે, ગુરુદેવ શું કહે છે તેના વિશે પણ માહિતી મેળવશું. અને અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણપત્ર હાલ મિત્રો અત્યારે સુકાઈ ઉપર જોવા મળી રહ્યું છે, પરંતુ બે ત્રણ દિવસ પછી માવઠું જે પડવાની શક્યતા છે અથવા માવઠું આવવાની જે શક્યતા છે તેને કારણે અરબ સાગરના દરિયાની અંદર જે વાતાવરણ જોવા મળશે, એટલે કે વાતાવરણની અસર જે સર્જાશે એ વાતાવરણની સ્થિતિ ગુજરાત આગળ આવતી જોવા મળશે. એટલે ગુજરાત રાજ્યની અંદર માવઠાની અસર છે, વરસાદની નહીં. મિત્રો ગુજરાતમાં અને ભારત દેશના તમામ વિસ્તારોની અંદર અત્યારે જે છે એ માવઠાની અસર જોવા મળશે અને શિયાળો જે છે એ કડકડતી ઠંડીના કારણે વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ જે છે એ બંગાળની ખાડી તરફથી મધ્ય ભારત તરફ આવે અથવા તો દક્ષિણ ભારત તરફ જઈ અને ત્યાંથી ફરી વખત કાકા જે છે એ આ વાતાવરણની સ્થિતિને ગુજરાત તરફ આગળ ધકેલે છે. એટલે કે વાતાવરણની સ્થિતિ ગુજરાત તરફ આગળ વધશે અને બંગાળ બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશરવાળી સિસ્ટમો સર્જાતી જોવા મળવાની છે. તો આમ બેથી ત્રણ દિવસ પછી એટલે કે તારીખ ત્રેવીસ ડિસેમ્બરથી લઈ અને સત્યાવીસ ડિસેમ્બર સુધીમાં વાતાવરણ ગુજરાતનું એકદમ શાંત બની જશે અને ગુજરાતનું વાતાવરણ સાથે બંગાળની ખાડીની અંદર લો પ્રેશરવાળી સિસ્ટમની અસર પણ આપણે જોઈ છે, એ પ્રકારે વાતાવરણ છે એ સર્જાતું જોવા મળે છે. બેથી ત્રણ દિવસની અંદર વાતાવરણની અંદર સ્થિતિ સર્જાશે અને બેથી ત્રણ દિવસની અંદર ઠંડ આઠ આઠ જવતી ઠંડી જે છે એનું પણ અવલોકન કરવામાં આવશે. તેના માટે અવલોકન કરવા માટે અમદાવાદ ખાતેથી બેથી ત્રણ એવા સબ ઓફિસરની જે છે એ મુલાકાત લેવામાં આવશે, જેમના થકી જે પણ અપડેટ આપવામાં આવે છે દરેક અપડેટ આપણે માહિતી સ્વરૂપે આગળ વધારતા હોઈએ છીએ. અને આ વખતે પણ માહિતી સ્વરૂપે જ આગળ વધારવાની ઈચ્છા ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહી છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ શું છે એ નથી જાણવું. ગુજરાત રાજ્યનું વાતાવરણ જે બેઠું એ બેઠું અને ફાલ્યું તો એ હાલ્યું, એ પ્રકારની સ્થિતિ બનાવતી જોવા મળી રહી છે. જો બેથી ત્રણનું પાનું મારીએ તો બેથી ત્રણની પાનાની અંદર પણ લોકેશન સ્વરૂપે લગભગ બેથી ત્રણની અંદર પડવું ન જોઈએ, પછી તમારા ભાગ કે શું પડે. તો આ માટે જે છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે માહિતી અને બંગાળની ખાડી એ દરેક બેને વિચલિત કરી અને વાતાવરણની અંદર પરિસ્થિતિ સર્જાય તો જ આગળ બેઠવું, ખાસ કરીને કામ થાય તો જ આગળ વધવું. તો આ બેથી ત્રણ ત્રીજો ઓપ્શન છે ગુજરાત ઉપર નહીં કે ત્યારે જે વાગડ હોય એ વગાડ અને ફૂલ બાકાજી કે એ ત્રીજો ઓપ્શન આપણે વ્યક્ત કરતા હોઈએ છીએ. પરંતુ હાલ એકાદ બે ઓપ્શનની અંદર પણ દરેક વ્યક્તિઓ સમજાઈ જાય તેમ.
જેને કારણે નથી સમજવું એ જ માહિતી છે એમને બગાડશે. તો બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશરવાળી સિસ્ટમ જે સર્જાશે તેના કારણે વાતાવરણનો પલટો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો એ દરેક વાતાવરણની અસર છે એ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળશે. એટલે કે બંગાળની ખાડીની અંદર પણ વાતાવરણની સિસ્ટમની અસર છે જોવા મળવાની છે. આ પ્રકારે એકાદ બે દિવસ સુધીમાં વાતાવરણ છે સંપૂર્ણપણે બદલાતું જોવા મળશે. અહીં તમને જે સેટેલાઇટ ઇમેજ છે એના વ્યૂ દર્શાવીએ. સેટેલાઇટ ઇમેજની અંદર બેથી ત્રણ વ્યૂ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે, જેમાં અત્યારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તરીકે છેલ્લોથી બીજું જે વ્યૂ છે આડત્રીસ નંબરની પ્લેટ, તેની અંદર જે પ્રથમ પ્લેટ અને બીજું પ્લેટ, આ બે પ્રકારની પ્લેટો પાડવામાં આવી છે. તો ગુજરાતના દરેક જિલ્લાઓ વિસ્તારોમાંથી બેથી ત્રણ લોકેશન જે છે એ બહાર આવવું એ ખૂબ જણાવવું અને ખૂબ ન જાણવું એ બેમાંથી ડિફરન્સ જણાવવામાં મળી રહ્યો છે. કારણ કે અહીંયા તમે જોઈ શકો છો અંધારપટ ગુજરાત રાજ્ય ઉપર છે. ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર પણ મોટો પલટો આવવાની શક્યતા ઓછી છે. તેમ છતાં પણ બેથી ત્રણ દિવસ લોકેશન જે છે એ માહિતી અસરકારક ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ધરવાની હતી. તો આ પ્રકારે અત્યારે વાતાવરણની અંદર જે છે એ ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો સેટેલાઇટ ઇમેજના માધ્યમથી પણ લોકેશન છે એ ચેન્જ થઈ જાય છે. તો આ બે પ્રોજેક્ટની અંદર વધારે મહેનત ન કરતાની સાથે ગુજરાત ઉપર વાતાવરણની અસર શું છે એ દરેક પલ પરે પલની આપણે જોવી વિચારવી.
રહી છે. જે પ્રમાણે જાન્યુઆરી મહિનાની શરૂઆત થાય ત્યાં સુધીમાં મજબૂત પશ્ચિમી વિક્ષેપો આવવાની શક્યતા છે, પરંતુ અગિયાર જાન્યુઆરીની આસપાસ હાડ થીજવતી ઠંડીને વેગ મળશે અને જાન્યુઆરી પશ્ચિમી વિક્ષેપના કારણે વાદળછાયું વાતાવરણ અને માવઠું પડવાની પણ શક્યતા રહેશે. હવે હવામાનની વિભાગની જે આગાહી છે એ આગાહી પ્રમાણે હવામાનની અંદર વૈજ્ઞાનિકોએ રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે બેવડી ઋતુ થવાની કારણે યથાવત રહેલી શક્યતા છે, જેમાં રાજ્યમાં સૌથી નીચું તાપમાન નલિયામાં નવ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે અને આગામી ચારથી પાંચ દિવસની અંદર લઘુત્તમ તાપમાન છે એ ગુજરાત રાજ્યમાં થવાની શક્યતા રહેલી છે. એટલે ગુજરાત રાજ્યની અંદર હજી પણ વાતાવરણની અંદર શક્યતા એવી છે કે તાપમાન નીચું જશે. જેમ વાતાવરણ તાપમાન નીચું જશે એમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીમાં ઘટાડો થવાની શક્યતા વધશે. હાલ મિત્રો પવનની દિશા છે પર્વતીય વિસ્તારોની અંદર વધારે જોવા મળી રહી છે, ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે અને ગુજરાત તરફ એની અસર છે વધારે પડતી જોવા મળી રહી છે. અને હાલ મિત્રો જે તમે ગુજરાત રાજ્યનો અત્યારનો સેટેલાઇટ મેપ જોઈ શકો છો, આ સેટેલાઇટ મેપની અંદર વરસાદની આગાહી તો દક્ષિણ ભારતમાં જ જોવા મળી રહી છે. બંગાળની ખાડી અને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર જ માત્ર છે એ વરસાદીય સિસ્ટમની અસર જોવા મળી રહી છે. બાકી અત્યારે ગુજરાત ઉપર જે વાતાવરણની અસર છે એ લગભગ મોસ્ટ ઓફલી જે વાતાવરણ ગુજરાતનું અત્યારે જોવા મળી રહ્યું છે મિત્રો ભેજનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. વિવિધ મોડલોના ભાગરૂપે તમને આગાહી દર્શાવવાની અત્યારે છે માહિતી આપીશું, કારણ કે અત્યારે જે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે છે એ દરેક માહિતી આપણે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી ન દર્શાવી શકીએ, કારણ કે અત્યારે ચોમાસાની સિઝન પૂર્ણ થઈ ગઈ છે. હવે પછી શિયાળાની ઋતુ અને ત્યાર પછી જે ચોમાસાની અસર જૂન અને મે મહિનાથી ગુજરાત રાજ્યમાં શરૂ થતી હોય છે, ત્યાં સુધી આપણે વાતાવરણની અસર છે એ માત્ર ને માત્ર જે જાણીતા હવામાન એક્સપર્ટો, વેધર એનાલિસિસો અને જે આગાહીકારો દ્વારા અથવા ઓફિશિયલી જે હવામાન ખાતું છે એમના દ્વારા જે માહિતી શેર કરવામાં આવી હોય તેના આધારે છે માહિતી મેળવી શકીએ. પરંતુ ઓગણીસ ડિસેમ્બર પછી જોઈએ, ઓગણીસ તારીખથી લઈ અને ત્રેવીસ ડિસેમ્બર વચ્ચેનું વાતાવરણ, તો એ વાતાવરણની અંદર પણ ગુજરાતનું હવામાન છે બદલાતું જોવા મળવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર જે અસર દર્શાવવામાં આવી રહી છે, બેથી ત્રણ દિવસ સુધી ભારે પવનો છે એ પણ ફૂંકાવાની શક્યતા રહેલી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો બાવીસ તારીખનું અને છવ્વીસ ડિસેમ્બર સુધીનું વાતાવરણ, કે જેમાં અરબ સાગરની અંદર વાતાવરણની ભેજના પ્રમાણે એક સિસ્ટમ છે બનતી જોવા મળી રહી છે. છવ્વીસ તારીખ સુધીનું વાતાવરણ છે આ પ્રકારે રહેશે. એકવીસથી લઈને છવ્વીસ તારીખ સુધી, છવ્વીસ ડિસેમ્બર સુધીનું ગુજરાત રાજ્યનું હવામાન છે એ બદલાતું જોવા મળવાનું છે. તો આ પ્રકારે અત્યારે માહિતી મળી રહી છે. નવી આગાહી અને નવી માહિતી તમને આવતીકાલના વિડીયોની અંદર જણાવી દઈશું. ત્યાં સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.